રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના હાથ હવા હાથ જેવું થાય છે ને આજ તો જવાનું ડુંગળી વાવવા, પણ અટાણમાં તો નહીં મેળવે ને આજ પાવરે બદલી ગયો. આપણે મગફળી પાવાની છે. પાવર આજ રવિવાર હોવાથી આજ પાવરની પાળી બદલી ગઈ, એટલે અત્યારમાં જાવું તું ડુંગળી વાવવા, પણ ડુંગળી વાવવામાં એવું થાય થોડો થોડો ગારો જણવે. અટાણા સવારમાં તો શું છે, આ વલ ને અંતે ને થોડુંક જમીન ઉવરી હોય ને બધું થયું હોય ને એટલે ગારો જણવે, એટલે એની હિસાબે જવું જો. હવે બપોર પછી બપોર વસે ટૂંકમાં જવું જો હે. તો અહીંયા જો મીરા મસ્ત મસ્ત બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. તો અહીંયા જો આજ બાળકો બે હિંચકે છે રજા હોવાથી. કા દીકુ
નિશાન નથી જવા રજા હે.
આજ રજા હે ને?
આ દીદીની રજા હે.
શેની રજા હે?
આમ તો દીદીને હે ને મને આમાં તો હે ને આજ કેવું દુખું એમ બોલે છે.
હે
આયા ગાડે આ ગાડે એમે બાપુજી જો બાપુજી ત્રણ પેપર કર્યું તો બાપુજી જોવો એને પેલા આમ કર્યું તો મેં આમ કર્યું તો આમ હોય ને એને ફટાફટ આમ કરી લીધું અને કેવો મારેલું
તે માર્યું તું? નો મરાય દીદીને હવે. હમ માર્યું? અરે અરે બિસાકડીને રોજી મરાય દીદીને, ગાંડો છે હાવ.
તો દાંત
હાલો કયો રામ રામ મારો દીકરો.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટી.
અરે હાવ ગાંડો છે.
દીદી સીતારામ ટાટી
હાલો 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 દીકુ સીતારામ કયો, સીતારામ કયો.
ટાટી ટાટી જય શ્રી કૃષ્ણ ટાટા.
જો બા આરતી બે બેસી ગયા કા? થઈ ગયા અત્યારમાં નવરા?
હા, નવરા. હવે નવરા થઈ ગયા.
હંજવારી પોતાને બધું કમ્પ્લીટ કે પોતા કરવાના?
પોતા બાકી છે, પણ હવે તો થોડુંક જ કહેવાય ને, શેડે આવી ગયા.
હા હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ તો કાંઈ વાડીએ આવવું નથી કાબા, એકદમ થઈ ગયું બધું કામ ફિનિશ કા? કાલના કાલ થઈ ગયા, લાહો લા નીકળી ગયું કામકાજ.
ઘણું કરી નાખ્યું કઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, હું શાખાને કાંઈ નથી લઈ જાઉં, બપોરે જ વી આવશું, બરોબર. સાડા દસ પોણા અગિયાર જેવું થાય છે ને આપણે મગફળીમાં પાણી ચાલુ કરી દીધું છે. પાવર આવી ગયો, દસ સવા દસે આવ્યો. એટલે આપણે વાડીએ કાલે શાકભાજી થોડુંક વાવ્યું ને, અહીંયા જેટલું વવાણું એટલું અહીં વાવ્યું હતું, ગાજર ને ડુંગળી ને એ બધું વાડીએ વાવ્યું, એટલે એ પાયું બધું. અને હવે આખરે અહીં સડાવ્યું, પહેલાં નાકામ જાય છે. એટલે અત્યારે મગફળીમાં છે ને ખાસ પાણીની જરૂરત છે. એનું કારણ એવું છે કે આ વરસાદ એ રીતનો વીરખો ને આ જમીન થઈ ગઈ અત્યારે કડક ખાવ, તો આ રીતની અત્યારે છે ને જો આ આ રીતનું ઓમ ભીના જેવું છે, પણ આમ છે ને કાયદેસર આ બધું છે ને આમાં તો આમ આંગળી નથી ખૂતે, એટલું કડક થઈ ગયું છે. તો કંઈક આવું છે માંડવીમાં. તો જો આપણે કામમાં તો છે ને બીજું તો કાંઈ બહુ ખાસ નથી, પણ આ છે ને અડધી પોણી કલાકે નાખું ભરાય છે, બબે માન ત્રણ ત્રણ માન, એટલે બબેમાં જ આમ તો ખાસ જાય છે. પછી આમાંય થોડું થોડું વહી જાય છે, કારણ કે આપણે આમાં પારા ફોડી નાખ્યા, નકર વાતરની જ માંડવી છે આપણે. પણ પારા જઈ આપણે સહેલું હાથી આપ્યું ને તે પારા ફોડી નાખ્યા હતા. અને અત્યારે પાણી આવે ફૂલે ફૂલ, એટલે હે ને બેમાંય નથી હામતું, એટલે ત્રીજામાં ક્યાંક ક્યાંક સલી જાય. એટલે આ થોડો થોડો છે ને આ રીતે સડાવી દેવાનો, બાકી તો બીજું કાંઈ ખાસ કામ છે નહીં. અને અડધી પોણી કલાકે નાખવું ભરાય એટલે કાંઈ લીમડાની છાંયે બેસવાનું અને નાખવું ટાઈમે વાર લેવાનું, પછી બેક નાખે જોઈ આવવાનું. બાકી આવું જ કામ હોય, પાણી વારવામાં બીજું કંઈ ખાસ કામ હોય નહીં. અને આ જો ધોરીએ આ રીતનું ઉસકી ગયું જો, તો હજી જાદુ ગોગડા છે. અને આ અત્યારે છે ને બારૈયા તેરૈયા પોપટા થાય જા, આ બધા રહ્યા ને જા, આ બાર તેર દીમાં પોપટા થઈ જાય. એટલે અત્યારે પાણીની ખાસ જરૂર એમ વધુ છે. જા બધા રહ્યા ને જો આપણે અત્યારે છે ને આવી ગયા છીએ આપણે કલ્પેશભાઈની વાડીએ. આ કપિલભાઈ, કલ કલ્પેશભાઈ સોરી હો, કપિલભાઈની કપિલભાઈ ઊંધાડ. હવે આજ ડુંગળી વાવવાની છે. ડુંગળી તો આપણે જોકે વાવતા જ કાયમ, આખું ચોમાસું વાવી, બીજને દિવસે ચાલુ. આ નવું ટ્રેક્ટર જ્યાંથી લીધું ત્યાંથી ચાલુ હતી, પણ અત્યાર સુધી જે વાવેતર ચાલુ હતા એ લાલ હતા, અને આજથી સફેદના વાવેતર હવે પર્વ પર્વ ચાલુ થાય છે. આજ પેલો આજ સફેદ ડુંગળીના શ્રી ગણેશ આજ પેલું કેરો ટૂંકમાં ચાલુ કરી છે. અને ભાઈને પૂછી કયું બિયારણ છે, કયું ખાતર નાખે છે અને આમાં શું હતું? આમાં શું હતું કપિલભાઈ?
દૂધી હતી.
દૂધી. તો ભાઈ છે ને શાકભાજીની સ્પેશિયલ ખેતી કરે છે. અને શાકભાજી તમે આ જોઈ શકો છો, આ બધું છે ને રીંગણી છે, મરચી છે, કારેલી છે, સોરા છે, દૂધી છે, આ બધી.
આમાં દૂધી
આ કેટલું પાંચેક વીઘા જગ્યાએ છે.
આ બધી સાત વીઘા હતી ને મરચી ઓલી બાજુ છે સાત વીઘા.
મરચી કઈ છે?
એ મરચી છે જાયગોટ ચારસો પિસ્તાલીસ,
ચારસો પીસ જાય ગોદ ચારસો પિસ્તાલીસ, બરોબર.
ચારસો પિસ્તાલીસ.
તો મરચીની ખેતી કરે છે, બધી પ્રકારની શાકભાજીની ખેતી કરે છે. એનો વિડીયો આપણે એક દી અલગ હશે, ત્યાં જે ટાઈમ મળશે ને ત્યારે ટૂંકમાં બનાવવા આવીશું, એટલે એ તો આગળ લઈ લે.
અને આવડો આ બી છે સફેદનું.
પહેલાં આ છે ને શાકભાજીની ખેતીનો જે કંઈ વિડીયો છે, માંડવા સિસ્ટમ કરે, તમે આગળ જોઈ શકો. આ કારેલીના માંડવા કરેલા છે ને ભાઈ, કારેલીના માંડવા કરેલા જો તમે આ બધા જોઈ શકો છો.
હા,
તો ભાઈ પોતે જાતે જ ખેતી કરે ને. કેટલા વીઘા જમીન છે તમારે?
બધીથી ત્રીસ વીઘા છે અત્યારે.
બધીએથી ત્રીસ વીઘામાં જાતે વાવવા આપો ઘરે કરો?
ધીરે ધીરે.
બધું જો ઘરે જ કરે છે. અને બિયારણ કયું છે?
આલપેડનું સફેદ બુધેલ સફેદ.
આલપેન સફેદ બુધેલ છે, બુધેલ. તો પેકેટનું બિયારણ છે, છૂટું છે નહીં. અને ખાતર નાખવાનું છે આપણે આ કયું છે?
એ એમાં છે સલ્ફર, મેગ્નેશિયમ ને ઓલું સલ્ફર, મેગ્નેશિયમ ને બીજું કયું, કેલ્શિયમ,
કેલ્શિયમ, સલ્ફર ને મેગ્નેશિયમ ત્રણ ઈ છે અને ડીએપી.
મેગ્નેશિયમ અને ડીએપી.
ખાતર આમાં ભરાઈ ગયું છે.
બિયારણ નાખવાનું છે
હા હા, જો ખાતરની પેટી ભરાઈ ગઈ છે અને બિયારણ નાખવાનું છે. હાલો, આ છાલુમાં નહીં બતાવીએ કે એનું કારણ એવું છે કે હું સૌ એકલો આ ખેતર વવાઈ જાય. ત્રણ વીઘા જગ્યા છે, ત્રણ વીઘામાં કેટલું નાખ્યું આપણે? બારસો ગ્રામ નાખ્યું.
બારસો ગ્રામ નાખીશું.
બારસો ગ્રામની આજુબાજુ નાખવાનું છે. એટલે આ આ જગ્યા વવાઈ જાય ને પછી જવાનું આપણે અમરાપુર, ત્યાં છે પાંચ વીઘાની. આપણે અત્યારે છે ને અમરાપુર જો ઓલું ગામમાં વાવતા હતા ને એ વવાઈ ગયું છે ને અમારા બાજુનું ગામ છે અમરાપુર. અમારે પલો તો જાદો ન થાય, ત્રણ કિલોમીટરનો પલો થાય ટૂંકમાં, બરોબર. એટલે આ જો હામું રહ્યું ને, જ્યાં હામું ગામ, હા આ ગામ ટૂંકમાં અમરાપુર, અને આથી આમ આગળ હાલો એટલે અમારું ગામ.
પાદરમાં જ છે. પેલું પેલું ખેતર અમારું છે આખું ભાઈ ભાગનું.
હા, આ બધું તમારું બધાય ખેતરું એમ ને?
હા, ઓલા ભાઈ ભાઈએ ભાગમાં
આ બધાય પાયા ભાગમાં ટૂંકમાં બધાય તમારા જ ખેતરું છે.
હા, ઓલો
એટલે અહીંયા આપણે છે ને ડુંગળી વાવવા આવ્યા છે અને ડુંગળી વાવવાની છે સફેદ અને બિયારણ જા છે ઇલોરાનું. બુધેલ છે, બુધેલ કીધું તું એને, બુધેલ છે એવું મને તો બહુ ખ્યાલ નથી આવતો, કારણ કે બુધેલ હોય કે પછી કયું હોય બહુ ખ્યાલ નથી. ઝાઝા ભાગ્યે અમારે સફેદ છે ને બુધેલ જ વવાય છે. એટલે બિયારણ નાખવાનું શું કે દાદા કેટલું?
એક કિલો ને માથે દોઢસો ગ્રામ કયો.
બસો ગ્રામ કે કે દોઢસો?
હા, બસો ગ્રામ, એક કિલો બસો ગ્રામ, દોઢસો બસો નાખી દો ને.
હા, દોઢસો બસો જેવું જાય, બરોબર. તો આપણે જ્યાં પહેલાં વાવતા હતા ને ત્યાં એક કિલો ને બસ દોઢસો ગ્રામ જેવું ગયું.
હા, બસ એટલું મારે વાવવાનું.
તમારે એટલું વાવવું હોય ને કાયદેસર આ સફેદ બિયારણ છે ને કિલો જ વાવવાનું હોય, પણ મેન વસ્તુ અત્યારે તડકા, તડકા, ગરમી અને એની હિસાબે આપણે સો ગ્રામ વધુ નાખવું પડે.
બસ, હા તડકો છે. હમ
અને ગમે એ વસ્તુ આપણે ટ્રેક્ટરે વાવતા હોય એટલે પચાસ ગ્રામ વધુ નાખવી જ પડે, બરાબર.
હા બસ
થોડુંક દાણો ઘાટું સારું, પારવું થયું હોય તો જમીન આપણી પડી રહીએ.
બસ પડી.
આપણે વાવેતર ડુંગળીનું ચાલુ હતું એ વવાઈ ગયું છે. સફેદ ડુંગળીનું આજ અમારે અહીંયા શ્રી ગણેશ થઈ ગયા. તમારે જો થઈ ગયા હોય તો કોમેન્ટમાં કહેજો, બરાબર. અમારે તો ત્યાં વાવેતર ચાલુ થઈ ગયા. દાદા, આમાં શું હતું? મગફળી હતી કે શું હતું?
મગફળી હતી.
મગફળી હતી.
હા, ઓગણચાલીસ નંબર.
કઈ હતી? ઓગણચાલીસ નંબર. કેવો ઉતારો આવ્યો?
ઉતારો પંદર મણનો આવ્યો.
પંદર મણનો.
પહેલી બહુ હતી ને, થોડી ગઈ હું વરસાદની થોડી વધારે.
વધુ વરસાદની હિસાબે ટૂંકમાં હળો.
હા, હળો આવ્યો.
હં હં બાકી તો ઓમ બીજું તો કંઈ મુંડાને એવું તો નહોતું.
નહીં નહીં, એવું કાંઈ નહીં.
નહીં નહીં, એવું નહીં, વરસાદ નડી ગયો હું કાઢ્યા પછી.
હવે દાદાએ વાવી ડુંગળી સફેદ.
હા, સફેદ સફેદ ડુંગળી. હા,
ડુંગળીનું વાવેતર કેમ થયું તમારું?
વાવે તો ટનાટન એમ કેવું ન પડે.
હે? પછી આપણે તમે મને કેટલું કીધું નાખવાનું?
હા, એ તો બરાબર છે. મેં એક કિલો બસો ગ્રામ કીધું હતું, તમે બસો ગ્રામ નાખ્યું.
એટલે હું કે ઓર વધઘટ કર્યો મેં એક જ ધારું એમને.
નહીં, ક્યાંય નહીં, ક્યાંય એક જ ધારો છે પહેલેથી છેલ્લા લગી વાવેતર એક ધારો.
પછી ખાતર કેટલું ગયું?
ખાતર અઢી અઢી ઠેલી નાખ્યું પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં અઢી ઠેલી વહી ગયું ને, બરોબર.
હા, અઢી ઠેલી નાખ્યું.
તો પછી તમારે ઓમ પારામાં એમ કેમ મજા આવી?
એ માપે છે બરાબર. એમ મસ્તીના પારા,
પારા એકલા જ થયા,
પારામાં.
પારા ટોપ. હા, સુપર પારા,
પારા ઉપર થયા.
બાકી તમે આ જોઈ શકો છો, આ રીતનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે.
પારા બારા હાઈ ક્લાસ. વાવેતર ટનાટન. તમે આમ એમાં કેવું ન પડે, મજા આવી હો ફૂલ.
તમને મજા આવી મારા કામથી?
હા, પહેલી વાર
હા, મજા આવે.
<laughs> હે,
કામ એટલે જ આમ આવું કામ નથી થયું અમારે.
એમાં થોડી ખામી હોય.
કઈ નથી આવું, કારણ કે હું સૌ અહીંયા પહેલો વહેલો.
નહીં, આવું નથી.
હા
આમ જો કે હું મારી પાસે તો વીસ વર્ષ ત્યાં ટ્રેક્ટર છે, બરોબર, પણ તમને ખ્યાલ ન હોય.
હા, એટલે કહું તમે પહેલા વહેલા. હા હા, ના ના, વાવેતરમાં તો કેવું પડે એમ નથી, બીજું જ કંઈ નહીં, ખોટું ન કહેવું, વાવેતરમાં નથી.
અને હા હા કાયમી જે વાવેતરમાં હાલતા હોય ને
હા, એમ
હા
એને કીધે કામ પરફેક્ટ જ થતું હોય.
નહીં, આવું હોય તો નથી થયું અમારે કંઈ.
હા, એમ સોલિડ.
નહીં, કંઈ નથી
નહીં નહીં
તો સારું બીજું. એટલે આ
નહીં, આમ રેડી.
કામ તો હારા મારું
હા હા,
આપણે કોઈ વખાણ નથી કરતા કામના, પણ ટૂંકમાં હે ને આ
નહીં, આપણે હોય એવું કહેવાનું હોય, બરાબર ને?
હા હા
હા, હોય એવું કહેવાનું હોય.
એમાં કઈ ખામી નથી.
હમ હમ ભલે પછી આપણે હે ને ઉગે તે હોતે હું એક દી ચક્કર મારવા આવે.
હા, ચક્કર મારજો તમે,
હા, આવી ગયો તમ તારે ચક્કર મારી
હા હા,
આવજો.
દેજો.
ઉગશે ને ત્યારે ચક્કર મારે તમ તારે, બરોબર. અને ત્યારે વિડીયો આપણે પાછો બનાવીશું.
હા
તઈ બનાવે પાછું મુકાય ને, એમાં શું હતો?
હા હા, એટલે
હારે વાવેતર થયું હારી તો આ મૂકી
હા, એટલે
વાવેતર મજબૂત.
દો.
આ એવું નથી દાદા, આ વિડીયો જોઈને છે ને, આ વિડીયો જે માણસ જોવે ને એ ટૂંકમાં ગમે એને ટ્રેક્ટર હોય એને ખ્યાલ આવે અને ખેડૂતોને ખ્યાલ આવે.
હા, ના વાવેતર.
જે દાખલા તરીકે તમારા જેવા જેવા નથી તમારા ટ્રેક્ટર, એ લોકો જોતા હોય ને તો એને એમ થાય કે નહીં, ટ્રેક્ટરવાળાને હે ને સારો કારીગર હોય એને જ કહેવાય વાવવાનું.
હા, નહીં, આ આ કામમાં તો સારો જ જોઈએ સમજ્યા? આ કારણ કે બે ત્રણ હજારનું બિયારણ વાવેતર, હા ભાવ.
સારો જ જોઈએ. કા ઝીણી વસ્તુ ઓમે ઝીણી વસ્તુ ને એક વીઘામાં એક કિલો ને બસો ગ્રામમાં પૂરું કરવું.
ભાઈ પછી આ વિચાર કરજો, આ ત્રણ હજાર બી નો ભાવ છે, એટલે કારીગર સારો હોય તો જ મજા આવે.
અને હા, એટલે એવું થાય ટૂંકમાં. જો ખેડૂને ખેડૂને જાણવા જેવું
હા,
થઈ જવો જોઈએ ખેડૂતને સંતોષ.
મળતું હોય, ખેડૂતને જાણવા જેવું મળતું હોય અને ટ્રેક્ટરવાળા જે નવા હવા હોય, દાખલા તરીકે નવું ટ્રેક્ટર લીધું હોય, નવી ઓળણી લીધી હોય, તો એ આપણો વિડીયો જોવે ને તો એને ઘણું ઘણું શીખવા મળતું હોય, એવું થતું હોય ટૂંકમાં.
જો બસ. હા, અને મોંઘા ભાવનું બી છે ને, જેવો તેવો વાવે તો ફેર પડી જાય.
હા હા, એમાં એમાં એવું થાય છે.
જૂનો કારીગર એ જૂનો કારીગર વાવેતર.
જો અમે તો ઘણે ઠેકાણે એવી વાત આપણે સાંભળતા હોય કે ભાઈ શરૂઆતમાં ચાલુ કરે ચાલુ કરે એટલે હે ને,
હા, તો બે ત્રણ વાર મથે આમ, એટલે હું
એટલે એ પાછું એમાં બે વાત હોત થાય. ઘડીક આપણે હોતે તમે મને આ મને છૂટ દઈ દીધી, મને કે તમારી રીતે વાવો, બરોબર, એટલે સારું જ થાય, બરોબર.
હા બસ. હા, એટલે આપણે એટલે સારું
બાકી તમે મને એમ કહ્યું બે ઉથલ વાળીને એમ કીધું હોય કે ભાઈ ઘાટું જાય છે, પારવું જાય છે, એટલે આપણે ટૂંકમાં હે ને તમે મગજમારી કરાવો ને એટલે એ ગમે એ કારીગર હોય એને કીધે એવું થઈ જાય.
કે પારવું થાય છે, ઘાટું થાય છે, એમ ઘસપરણ કર્યા રાખી. આપણે સુપરમાં એમ થયું, જોવાનું માપે થયું ને.
હા હા, એટલે એમાં શું છે પછી અમુક થોડુંક ખેડૂતને ધ્યાન રાખવું જોઈએ, ભાઈ ટ્રેક્ટરવાળો ગમે એ કારીગર આવ્યો હોય તો એ કોઈનું બગાડવાનું આવ્યો હોય, કારણ કે એ એનું ઘરનું કામ કરે ને એવું જ કામ કરતો હોય.
મેં તમને કહી દીધું સુપર ઘટે એમ નથી, તમને ફૂલ મૂકી દો, બગાડવાનું એ બરાબર.
એ તો એવું જ થાય ને કામ.
એટલે પણ ટૂંકમાં હે ને આપણે થોડાક ઓમ થાય કે ભાઈ આ ઘાટું વહી જતું છે, પારવું વહી જતું છે, મન ઘોડા ન આપણું ખડવું જોઈએ, એટલે વાવેતર એકદમ સોલિડ થાય.
એક ધારું આવે તો કે વરસાદ ક્યાંય તમે જાઓ.
હા હા, કોઈ વસ્તુ કાંઈ કરવાની ખાતર નહીં નથી એડા, પછી બિયારણ નહીં નથી એડા.
અમારે વારે ખાલી વાવ આવતા હોય ને, એ બે વાતર કરીને પાછું ફેરવે, બે વાતર કરીને પાછું ફેરવે, એવી રીતે ઘસ પરણામાં કરે. આપણે શું ખબર પડે એમ કયો?
<laughs> એ તો હા એટલે બગડે.
હા
બે બે ઉથલ પારવી થાય ને બે ઉથલ કાટી થાય, એક ધારું ટૂંકમાં ન થાય.
બસ એમ થાય. હા, આ મારા માંડવીમાં એમ થયું હતું, લ્યો, આ મારા માંડવીમાં જ એમ થયું.
હા બરોબર.
તરથી વધારે રાખે કે ધીમું કરી નાખે ને વધારે રાખે ને એવું કરે એમાં, એટલે શું થાય,
હમ
એટલે એમ થાય એ.
માંડવી પારવી પડી, સમજે
હમ હમ કાંઈ વાંધો નહીં, એ તો આપણે કોકની
નહીં. આ વાવેતર મને શાંતિપૂર્વક આમ હાઈકલા થયું એમ નહીં, બસ.
બસ તમારું મંતવ્ય આપણે છેલ્લે જાણવાનું કીધું હતું એ જાણી લીધું, બીજું શું હોય.
હા, કાંઈ
ના ના, એમાં કાંઈ તમ તાર ઉપર તમારું
હા હા સારું, હાલો હાલો તો કાંઈ વાંધો નહીં, આવીશું તમ તારે ઉગશે તે.
ઉગે થઈ આવજો.
હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ.
જઈ આટો મારી.
આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.